તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે શરૂઆત કરી નાખી છે બ્લોગની ને પછી આપણે પાર્લરથી જ આજે શરૂઆત કરીએ, કેમ કે આમ તો શોપિંગ ઉપર બનાવતો, ઘરે બનાવતો ને આજ કરણ જો, કરણ પણ આવી ગયો આપણા આંગા.
હું નાયા વગર આવ્યો.
નાયા વગર આવ્યો છે કે હું હાલ નાઈને આવ્યો ને કરણ હાલે જ ઉઠ્યો.
હું તો નોકરી ટાઈમે નાવા જાય.
11 વાગે ઉઠ્યા હોય, કેમ કે કાલે થઈ ગયું હતું લેટ, એના કારણે.
દિવસે ખાસા ટાઈમે ભેગા ના છે.
દિવસે ઘણા ટાઈમે ભેગા થયા આ ટાઈમમાં, કેમ કે આ ટાઈમમાં તો ભેગા ના થતા આપણે.
આજ આપણે લઈ જવાનું હોય ડીસા ઘી.
ઘી કેટલું લેવા, કેટલું લેવાનું?
15 કિલો.
તો અમે કાલે ઘીનો ડબ્બો લઈ ગયા હતા.
તો જો ડીસામાં જે કોઈ રહેતું હોય આજુબાજુ અને એને ઓફલાઈન જોતું હોય તો લાલભાઈની એજન્સી ઉપરથી લઈ લેજો.
હા, ઓનલાઈન જોતો તો એસબી શોપિંગ નો કોન્ટેક્ટ કરજો અને તમારે પાટણની અંદર આવો તો એસબી શોપિંગ જે આપણે છે ત્યાંની મુલાકાત લેજો.
ડીસાવાળા.
ત્રણેય જગ્યા પર તમને ચાન્સ મળી જશે મફુ કાકાનો ઘી લેવાનું. હા, અને
બધી રીતના હોલસેલ ને રિટેલ ને બધી રીતનું.
હા, તો આ તો લાલબા લઈ જો, એ તો લઈ જાઓ લાલબા, કેટલું લઈ જવાનું તમારે?
15 લીટર.
15 લીટર?
15 કિલો કહેવાય એને.
15 કિલો કહેવાય, લીટર
ના, લીટરમાં.
આપણે કિલો વેચો.
ના, તમારે
કિલો નહીં, લીટર. તો આપણે આવી ગયા આપણી શોપિંગ ઉપર ને શોપિંગ ઉપર જોઈ લો. આપણે બે રહ્યા શ્રવણ, જસુભા.
લલિતભાઈને મજા છે યાર.
અને ભાઈ તાર અજમલ નામ લીધું હો અજમલ ને લલિતભાઈ, હે?
લલિતભાઈને મજા છે.
લલિતભાઈ મજા આવે ને?
આખા બ્લોકમાં કોઈ બતાવ નહીં, આખા બ્લોકમાં ખાલી કરણ ને બતાવે, ગમે અંદર જેવી.
બોલ્યો બોલ્યો.
એ રિંગ ના પહેરવી પડે એટલે હું રાખું.
તો કશો વાંધો નહીં આજે. અને અમારા પુંજાજી તો રહી ગયા યાર, પુંજાજી બતાવવાના રહી ગયા, તો પુંજાજી પણ જોઈ લો, આવી ગયા નોકરી ના. આ ભાઈ ઓનલાઈન જાય.
ઓનલાઈન જાય ને ભાઈ, ઓનલાઈન જાય.
હા, અલગ.
રાતે લાઈટ થાય.
ઓ ભાઈ, આ
આ રાતે લાઈટ વાળું બધા બતાવ્યું અમે.
હા?
અરે રાતે લાઈટ વાળું.
એ તો હવે તો આ
અંગૂઠી, અંગૂઠી.
લાઈટ બિલ ઓછું આવે.
લાઈટ બિલ ઓછું આવે. અંગૂઠી પહેરી કે લાઈટ બિલ?
એટલે સ્પેશિયલ હોય ને નવરાત્રીમાં કઈ ના કે નવરાત્રી કરે.
તો ચલો, આપણે આપણી જગ્યા પર આવી ગયા હોય અને કામકાજ ચાલુ કરી દઈએ, કેમ કે થોડું કામ બાકી પડ્યું હોય બહાર પોતાની એટલે ને આજે આવ્યો શોપિંગ, તો જે કામકાજ હોય આપણે પતાવી દઈએ ને પછી મળીએ. હા.
આપણે કદાચ નવરાત્રીમાં જઈએ ને, બધાને આપણા સર્કલ વાળાને અંગૂઠી પહેરીને જવાનું, કદાચ લાઈટ બાઈટ જાય ને તો બધાને અગડી ઊંચી કરવાની કે આપણા વાળા હોય.
આપે દે. શું બન્યો અહીં?
મોયડો.
મોયડો, મોયડો. હામું ચમ નહીં બોલતો?
મોડા ગરમી નહીં હો, મોડા ગરમી નહીં.
ચમ? આવું બોલ પેલા બાપા કે.
બાપુ.
બાપુજી. શું કે?
બાપુ એમ.
એટલું ખાવા બેઠો અહીં? હમ? ના ખાવું? ચમ? નિહાલમાં ખાઈને આવ્યો તો એટલું નિહાલ ગયો તો ને નાસ્તો કરીને આવ્યો. શું બનાવી તું? હમ.
બાપાનો ફોન, બાપા ફોન.
ફોન ના હાલતા હો, ફોન ના હાલતા. ફોન આખો દાડો જોઈને પડી રહે એમને એમ. વીડિયો બોલે ફોન હલાવ. અમદાવાદ ચાક મિત્રો કહી દે.
ચાર મિત્રોના જણાવવાનું.
કે હું જણાવું?
આ
ના કરાય, મોટું બગડે.
હરીબાની ચા કેમ નહીં?
હું મહુવા કાંઈ ઘી વિશે બોલે.
એક્શન. ફૂમતાજીનું પાલે.
હા,
મકુ કાકન.
ઘી
ઘી.
ના
હરીબાની ચાય.
ખેગાજી.
ઠેકાજીના ફાફડા.
ખેકરજીના ફાફડા તે ચાલ લાવી દીધું નવું લે. તો પાવું હમણાં કહી દઉં, હું કહેજે ને વધારે છે હમણાં
ફાફડા જ છે એના.
ખેગાજીને ફાફડા કહેતો તો હું કેમ ભગવાન આવવાના કહી દઉં કહેજે.
હા, પણ એના તો ફાફડા જ મળાતી.
ફાફડા બનાવવાના તને કને કીધું?
કહેવાને એમ કીધું, આજ તો મારા ફાફડા ખાવાના.
ફાફડા ખાવાના કને કીધું તું? પાવું એ સાચું કે?
હા હા, કહે તું કહેજે ડાયલોગ.
હા, ડાયલોગ માર દે આપણે અરે પાર.
આ માં કાકુ કેતા વડીલોની એક જ દા પીવો હરી પાડી ચા. હા હા,
હા, કમ્પ્લેટ હો.
ફાફડાનું કે.
ભાવના ફાફડા.
તારું બાય બાય કહી દે, ટાટા.
બાય બાય, ટાટા. ઓફિસે લઈ આવજો.
તો જય માતાજી મિત્રો, આજ પછી તમને ગુલી શોપિંગની અંદર જોવા નહીં મળે અને આ જોઈ લો, નહીં મળે શોપિંગમાં હવે નહીં આવે.
મળશે.
તમારે ભાઈ ગુલીને ભેગું થવું હોય ને તો આપણે જે વિષ્ણુલાલ બેસી તે જગ્યા પર આવી જાજો.
જાવું જ નહીં, આવું જ નહીં, જાવું જ નહીં, પણ આવું જ નહીં, આવું જ નહીં.
હે, આમાં નહીં લઈ જવા નહીં આવું તો ભાવ બધા યાદ રહી ગયા તો હવે ભૂલી જાય.
હા,
હવે ઠેલાનો ભાવ યાદ રહે,
હવે કિલો યાદ રહે.
હવે કિલોમાં યાદ થઈ જાય યાર. હવે તો પાછા સેલિંગ કરે ને, એનું સેલિંગ કરે ને.
રિયલમાં નહીં આવું.
હવે તો પેલું બુટ્ટી બુટ્ટી બધું મગજમાં આવતું છે ને કે આટલો ભાવ ઓમ ને ઓમ બધું.
હોવ,
હમણાં થોડા દાડા દોડ્યું છે ને
વાત સાચી. ક્રોમમાં
તો કેવા ઠેલા ઉપાડે જો.
બીજી ચા આવવાનું નાથી પેલી નેતા વાળવાની એમાં પહેલા સેટ કરી દે.
હા,
ના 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 ના, આપણે તો આમ જ રહેવું.
એવું એમ ને. કુલી બનવું છે ને, કુલી કુલી તો આ ગુલીમથી કુલી થઈ ગયો હવે.
ઓવા
ભાઈ તાર શરીર ઉતરી જાય હો. એ ગુલી, શરીર ઉતરી જાય, બહુ ફરક પડશે.
હા ભાઈ, શું થાય? કશું ના ઉતરે લ્યા.
ઉતારવાનું જ છે,
હું
હવે વાયરો ખાઈને આપણે ઘરે
ઉતારવાનું જ છે એનો.
શરીર ઉતારવાનું જ છે ના, બહુ ફરક પડી જાય શરીરમાં. જેમ કે આ તો ઠેલા રોજ ઉપાડવાના, રોજ નાખવાના, એટલે ફરક તો પડી જાય શરીરમાં.
કોઈ ફરક ના પડવાલા. અમે ગમે તે ગમે હોય, આપણો કોઈ ફરક નહીં પડતો.
ના ચેવો એસીમાં ઠંડા વારે બેઠો તો ના ભોય હારે જો ને ચેવો આમથી આમ સીટમાં ઓમ થઈને બેહતો.
બોલા ના, રિયલમાં નહીં આવું ખરેખર.
નહીં આવું પણ આમાં નહીં લઈ જાવ તને ઉપર.
ના માતા, એવું નહીં તો એકણા વિષ્ણુ કે પેલી ચાર આમ બેહવાનું, હું નહીં બેહું, આમ જ રહેવું.
હા, તો ઠેલા તો ઉપાડવાય, કુલી જ રહેવું તો કશો વાંધો નહીં. આ સૌથી કોમ મારું મને તો મજા આવે, પણ નેચે નહીં આવતું હું.
ચમ ખબર? તો હારા વાળા એટલે વ્લોગો બનાવવા
હા, એ તો અમે તો ઉપર બનાવીએ
તમે ઉપર પડાવી બહાર બનાવીશું દરેક એજન્સી.
એવું એમ, કશો વાંધો નહીં. હા, તો ગોલી બાય બાય, ટાટા, આવજો.
આજનો વિડીયો જોઈ લે, ખાલી આજનો વિડીયો જોઈ લે.
હા, કેવું મેં નહીં જોયું જીગર.
એટલે કેવું લોકેશન હતું ગુડા. પેલો આપણે ધરોઈ ડેમ કે ને કોણ નહીં, બધી બે બાદ એજન્સીઓ હતી બધી.
બરોબર બરોબર.
મજા આવી ગઈ. જીતો.
જીતો જીતો.
જીતુ કલર.
જીતુ કલર. તો જય માતાજી મિત્રો, આપણે આયા હતા આપણે ગેરેજે ને આપણે મિત્રને એકને બ્લોગ બનાવો તો કે ભાઈ અમને શીખવાડો. આ બેઠા જો, આવી રીતે બેઠે બેઠે શીખાય. હવે પેલી મગા આપણે કોમ કરી રહ્યા બોબીભાઈ, શીખાય આ રીતે? ડાયરેક્ટ શીખી જાવ બ્લોગ બનાવતે, ડાયરેક્ટ કે પૈસા કમાવા આયા ભાઈને. જો આ હાલતમાં જોઈ લો, અમારી આ વ્લોગની દુનિયા છે કે ગમે તે જગ્યાએ અમે ચાલુ થઈ જઈએ અને તમને શીખવાડી દઈએ તરત. તમારે શીખવું હોય? જો હાલ બંધ થઈ ગયા ને હવે તો પછી કઈ રીતે વ્લોગ બનાવશી? બોલવું પડે અંદર અમુક. જો આ નહીં બોલતા બોબી, હવે આ જે કે આવી રીતે અટકાઈ ગયો, બોલતા નતા. મન કે બ્લોગ કઈ રીતે બનાવે? હું આ રીતે બનાવું. તમારે શીખવું તો આવતા રહો જોડે. હું આ ટ્રેનિંગ થોડી ઘણી આલ દઉં. મને ટ્રેનિંગ આપવામાં આવે એટલે હું થોડું ઘણું બનાવું છું. બોલ, તમારે બનાવાય? નહીં બનાવ ભાઈ, ના પાડે, હવે નહીં બનાવવાના. આમ તો બનાવવાની વખત એ ચેનલ અમે પણ તમને કહી દો ને નવા બ્લોગ જોવા તો તમારે. ને ભાઈ આપણે બાઇકનું કોમ કરે છે વિમાન, કોઈ બીને વિમાનનું કોમ કરાવવું હોય તો મને કહેજો, કમેન્ટ મારજો, હું તમને કહી દઉં. કોઈ બી તમારે કોઈ બી એરિયા હે ને?
ઉત્તર ગુજરાત આખું.
હા, ઉત્તર ગુજરાત, ઉત્તર ગુજરાતનું કોમ કરે ભાઈ વિમાનનું.
ઇન્વેસ્ટિગેશન.
હા, તો બોબી ભાઈ અમારે કોમ કરી રહ્યા ને આજે આવ્યા હતા આપણે ગેરેજે. હવે ભાઈ બનાવ્યા હતા, ફોન કર્યો તો આપણે ગેરેજ ઉપર આવો તો આપણે ગેરેજ ઉપર આવી ગયા. જોઈ લો આપણી ગેરેજ, વારંવાર બતાવું જ છું આપણી ગેરેજ. ને બોબી અમારે કોમ કરી રહ્યો.
દીપા.
હા.
બોબી ઓય તો તરત જ ચાલુ કરી દીધું લો.
ભાઈ કે ચાલુ કરી દીધું.
ચેલો.
ભાઈ તમે ચાલુ કરાયું મને, હું તો બેઠો જ તો શાંતિ ચા જ પીતો હતો.
ચેલો.
ના પેલી મકા ભરતભાઈ આપણે
ચા વાળા.
આમાં પિન્ટો હક નહીં શીખર? હા, આરામ કરે, લોક મારેલો હે. પિંટાને જગાડી આવું હો હું. લે તારા આબુ છે. પિંટાને જગાડવો પડે, આમાં પાડોશી યાર, દર વખતે બતાવવા પડે મારે. તો જો આ પિન્ટો અમારે હોઈ રહ્યો હોય ને આરામ જ કરે ભાઈ. જ્યારે પણ આવું ને આજે આરામ કરતો મળ્યો માણસ કે ભાઈ આપણે બહાર જ આવી જાય તરત મને જોઈને કે ભાઈ દિલીપભાઈ આયા તો ભેગા થતા આઈએ આપણે. ચમ ઊંઘ આવી ગયા આટલી વહેલી?
સુખી માણસ.
યસ. આ કે સુખી માણસ, સુખી માણસ તો અમને ખબર કઈ રીતે સુખી માણસ તો હોય. એક તો ના એરિયામાં આવો રો તાની ખબર પડે. તો બસ ઊંઘી જો તમે શાંતિ હો, આરામ, કોઈ કોમ નહીં. કેટલા વાગે? ઊંઘો ઊંઘો તમે તાર આરામ. હે, બાઇકનું એસ્ટિમેટ આપણે બધું છોડી મેલ્યું હોય ને આપણો બધો આખો એરિયા ને આપણી ગેરેજ. બોબી આપણે પેલું લઈ ગયા પ્લેટિના નહીં લઈ ગયા?
લઈ ગયા.
લઈ ગયા ને આપણું આપણે સ્ટનર આલવાનું આપણું રિપેરમાં ના બોબીનું બાઈક.
એ ટોપો મેં વાંધો તો.
હાનો પ્લેટિના ને એ તો વધી જ દેવાનો તો અમે એને કોઈ ચલાવવાનું જાજુ હતું નહીં આપણે એટલે.
છાબડી છાબડી.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા હતા પાટણની અંદર ને પાટણની અંદર એક ભવ્ય મંદિર આવેલું છે મહાદેવનું, એ તમને બતાવી દઉં. ને હું એ પહેલી વાર વખત આવ્યો છું હોય ને આપણે એક મિનિટ હા તું આમાં આવતો, મને તો ખબર નહીં એટલે કે હું લગભગ પાટણની અંદર હજી આ પહેલું મંદિર આવી જોયું જૂનું એટલે.
હા, 37 ગામડા અહીંયા.
હા, એવું એમ. તો તમને મંદિર પણ બતાવી દઉં કેટલું જૂનું છે. ને આપણે પરિક્રમા કરી લઈએ મંદિરની. શું કહેતો બોબી તું?
આ 36
36 થાંભલાનું મંદિર એમ ને?
ગામડાઓનું મંદિર. હા, સપ્તેશ્વર મહાદેવ પડી.
ઓકે. તો આપણે પહેલી વખત જ આવ્યા મંદિરે.
હર મહાદેવ.
હર મહાદેવ, હર હર મહાદેવ. જોરદાર લોકેશન છે. દરેક પાટણની પબ્લિકને હું કહેવા માગું છું કે એક દોરની જરૂરથી મુલાકાત લેજો આ મંદિરે ને દર્શન કરવા અવશ્ય પધારજો. બોબીએ મને તો બોલાવી લીધો આજ.
હા, તો આવી પેલા મહારાજ તમારી વાત જોઈને બેઠા હતા.
એવું? હા,
એ તમારા વિડીયોના ચાહક બધા હો બાપુ, તમારા વિડીયો ચાહક એ રહ્યા.
એવું એમ? હા,
એ રોજ ખાતી પીતા વિડીયો જોવો એ તમારા.
બોલો બાબા.
આપણે આવી ગયા હતા પ્રથમભાઈ ઘરે ને આ બધી જે ટીમ બેઠી છે કાલે જવાની આપણે ચુડેલમાં હેડતા જવાનું હોય મુડેઠા ને ભૂપતસિંહના મામાના ઘેર ને
હા, ભાના ઘેર. હા,
અને વિપુલને શું થાય ભાઈ?
વિપુલ.
તો તું એક કામ કર, બાઈક લઈ અને પાર્લર ઉભી આય.
હે, શું કહેવાય?
પાર્લર થી પાછો એ ગાડી મેલી ને લોતા જતો
એવું એમ,
સસુરાલ થાય.
વાળે
સસુરાલ. તો આ બધાને મારે જવાનું છે કાલે ચુડેલમાં હેડતા.
લેવા છો એક્ટિવા પંચર.
તો આખી આજે બેસી બધાને જવાના.
હા, સરવણ આવે લેવા પાર્લરે આ ગાડી ઘેર લઈને આય.
જો વિપુલ આબાનો હે, લીલાજી આબાના હી, મગન મગન નહીં આબાનો, ને અમારે શ્રવણ
હા,
મોસું રૂચી બેઠા
આબાનું હે ને, તો કિશન પણ આબાનો ને લાલભા પણ આબાના હી, ને હું પણ જવાનો ને અમારે ભૂપતસિંહ પણ જવાના હી, ને ભૂપતસિંહના હાંગા જઈએ, જેમ કે અહીંયાની મોનતા છે એટલે અમે બધા જઈએ ફૂલ અરગથી.
તું એક કામ કર, ઘેર મેલો, અમારા ઘર આગળ મેલો. હા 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 હા, લીલા ફૂલ હરખથી આવે ને તું આગા, તું એ ફૂલ હરખથી જ આવે ને. હા, હું ભાઈ ગેડા લીલોજી ફૂલો એ તો ટેન્શન નહીં, તો ભીખાજી માતાજીનો ભગત
એ આગા ગેડા એને ટેન્શન નહીં.
અમે તો બહુ રખી આવી.
છે. લીલા ભાઈ, તું આનામાં કેમેરો કરજે, બોલ આવે તો અમારા હરખથી.
લે કર્યો
હા ભાઈ, અલગથી આવું અમારો.
હા, ના બહુ છૂટ છે તને.
ના ના, આવું આવું.
તું જો કોઈ જોર જબરદસ્તી હું તૈયાર નહીં કરું. સરવણ આપવાનો, પેલો કિશન આપવાનો.
શ્રવણ આબાનો, કિશન આબાનો, ને બીજું કોણ આવવાનું?
હા, પછી ભાવો છે, પછી કરણ એ રેડી મોડે કે તમે કોઈ એટલા વાંચી તૈયાર.
હા
પછી ચિયો છે, હવે ભરત ને રોહિતની વાતચીત ચાલુ, એ હવે હું કરે એને ખબર, ડિસ્કસ ચાલુ.
ચાલુ હે.
આટલા માણસો છે.
ને આપણે ગાડીઓ કેટલી લેવાની?
ગાડીઓ તો આના શું જીતો ખો.
જીતો ખ આબાનો આપણે જીતુભા, તમે જોતા જશો વિડીયોમાં, અમુક ટાઈમે આયા છીએ. ને આજે ભાઈ અમારે વિપુલ થઈ ગયો છે બીમાર, તો તબિયત થોડી ખરાબ છે, એના કારણથી તમે જોતા જશો કે આના ઘડી કેટલું બોલી ગયો હોય.
એને તેડીને જાઉં, તેડીને.
હે, અમે એને પણ તેડીને પણ લઈ જાવ ખરા.
એને હવે તેડીને જાઉં.
એને ગાડી બેહાર દેવું છે તો બે ગાડીઓ લઈને જવાનું છે, કેમ કે એક ગાડી ચાલશે ને રિટર્નમાં આવવું હોય તો આટલા બધા કોઈ ગાડી તો હમય નહીં. સાચી વાત ને વિપુલ?
હું આઈફોન છે ને બનાવું.
બોલતો ખરા, બોલતો નહીં, મને મજા નહીં આવતી યાર.
બોલ કે પણ હું બીયો હતી
ચૂપચાપ બેહી રહ્યો.
નહીં બોલું,
કઈ દે કાલે આપણે ચુડેલ માં જવાનું છે.
મારું નક્કી નહીં, ખબર નહીં.
ચમ
ફરી ગયો.
ફરી ગયો?
બધા તૈયાર એને કર્યા રવિવારના, અને એ મોણસ જ ફરસ આજ પોતે.
હા, કશો વાંધો નહીં.
બાકી રવિવાર ભગત તમારે બધાનો ઓફર તમે નક્કી કરાવરાયો હતો ને.
એને ટાઈમ એને આલે ટાઈમ રવિવાર ટાઈમ એને આલે.
બોલો, મન કેટલો ડાઉન હશે મોણસ.
ટાઈમ જ આલે તો હંગા જવાનું નતું કીધું.
કે આલે ટી
અમે જેમ કીધું તમે તો કોઈ બી વાર આવે
જો આના નહીં મારે હેડાળવો, ના હેડવું હોય તો હેડાળવો નહીં, ગાડી છે એના માટે પડ્યું રહેવાનું.
વાઈફાઈ બંધ થઈ ગયું. એકલી ઘેર રહે
એ તો થઈ ગયું.
લાલાનું છે મફતનું.
હે
પછી એને જે સુવિધા જોઈએ એ સુવિધા આલી, આપણે બીજું શું હાલો?
એ થોડી રવા દે, એમનું મોડું થાય
એના આપણે કઈ હેડ તો જોર આવતું હોય તને ગાડી કરી આલી.
લગભગ ખાવા પીવાનું બધું લઈ લેવાનું.
ખાવા પીવાનું કોઈ ટેન્શન
પાણી ભરી રસ્તામાં ગમન
પણ જો ગાડી આવે ખાવા પીવાનું બધા હંગાતથી બધા
નહીં.
ખાવા પીવાનો ખર્ચો બધો અમારો.
ખાવા પીવાનું કોઈ ટેન્શન નહીં.
હા,
ના ગાડીમાં એવું થાક લાગે તો બેસી જાય, ના કોઈથી જ ના હેડું તો ગાડીમાં બેસી જાય, કોઈ ટેન્શન નહીં.
એ નહીં લે, સમજ.
તો આપણે લઈ રહેવાનો, લઈ રહેવાનો.
કશું ને ગેડે નહીં, હું એના હારું પડે ને
ના પાડે છે.
તો કાલે આપણે મળશું 4:30 વાગે.
એટલે બાપડા
વાર જવાય યાર.
કેટલા વાગે?
3 વાગે, 3 વાગે, 2 વાગે,
3 વાગે મળશું ને 3 વાગે આપણે વ્લોગ ચાલુ કરશું.
તું છોકરું રાતે 1 વાગે હેડવાનું છે આજ.
ટાઈમ છે.
ઓ એક કામ કરજે, તાર ઇક્કો લેતો આવજો. એક નરવી જ છે ને, કોઈ ભરતી ભરતી નહીં કાલે. હા, તો લેતો આવજો હેડ.
તો ચાહક મિત્રો તમે વાપરી જ લીધું કે આપણે 1 વાગે હેડવાનું, ટાઈમ ચેન્જ થઈ ગયો, એના કારણથી આપણે ફેરથી વિડીયો બનાવી કાઢ્યો. જેમ કે એવું ના લાગે 4 વાગે, જેમ કે આપણે જૂઠું બોલતે આવડતું નહીં, એટલે આપણે 1 વાગે ફાઇનલ થઈ ગયું તો 1 વાગે નીકળવાનું છે.
પણ તો ચાલે, એમાં વાંધો ના આવે.
કેટલા વાગે અહીં?
9
9 વાગ્યા એટલે આપણે ઊંઘવું છે કે પછી જાગી રહેવું છે?
એ હોવાનો વિષય હો કે અમે સુતા.
હવે હેડવા વાળા ઉપર છોડી.
તો કશો વાંધો નહીં, આપણે 1 વાગે હેઠા થઈ જાવ ને 1 વાગે આપણે વિડીયો ફેરથી બ્લોગ ચાલુ કરશું. તો ભરતભા ચા લઈને આવી ગયા હી ને આપણે બધા ચા
દિલા બંધ કર. આખો દાડો લોગ વાળા તો લોહી પી ગયા માતાજીના.
જો.
આ લોગ વાળા તો લોહી પી ગયા આખી. જો બેઠા હોય એ ભાઈ ખાવા બેઠા તો લોગ વાળા, ચા પીવા બેઠા તો લોગ વાળા.
તું બ્લોગ વાળાનો એમાં તું બાડી પેલા. આ તો ભરતભા ચા પાવી એટલે આપણે બતાવવું પડે. Bye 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 bye.
Log વાળા તો શીખે ચાય પીવા દેતા નહીં હરખી.
કાલે મોર્નિંગમાં અમે બેઠા હતા ને, મને કે ચા મેલું, મેં કીધું ના. બોલ.
અમે
હા, તમારા કરતા હારા.
એ તો બોલ બોલ કરે છે ખોટો, તું તો બોલે જ નહીં.
આજે અમે કીધું કે ચા બા મેલો ને, ના.
મેં ના પાડી કે તમારે ચા પીવાનું મેલી ના આલું, મેં ના પીવું.
ને એમાં ભાઉબા.
જય માતાજી મિત્રો, અહીંયા બાઉબા પણ શું આ લોગવાળા છે ને ચા પીવા તો વિડીયો બનાવે, તારે ગમે તે જગ્યાએ બેઠા હોય તો વિડીયો બનાવી લે. હવે મારે કહેવું જ છું તમને, બોલજો ચાહક મિત્રો, તમને શું કહેવું મારે હવે?
ચાહક મિત્રો નહીં કહેવાનું, મને કે જે કહેવું હોય. અમારા ચાહક મિત્રો કોઈ નહીં કહેવાનું.
રખડોને આવ્યો તો મસ્તી તો.
તો બધા બેહી રહ્યા ને વાગ્યા 10 વાગ્યા છે ને?
ના, 9:24.
તો 9:24
થઈ છે અને 12 વાગ્યાના ટાઈમે અમે અહીંયાથી નીકળવાના.
1 વાગ્યાના. ઘણી વાર 1 કલાક 2 કલાક આરામ કરી લેવો પછી
12 વાગે ઊંઘવા નહીં.
કલાક આરામ કરી નીકળવું પડે કે જરૂરી આરામ.
ના, લગીરે આરામ નહીં.
કંટાળો આવે.
તો ઊંઘ્યા ભાઈ, ઊંઘ્યા ભાઈ આળસ આવી જાય એટલે અમે 12 વાગે નીકળવાના જ છે.
કશો વાંધો નહીં, આપણે
દિલાને ઊંઘવા દેવાનો નહીં, બરોબર?
કશો વાંધો નહીં.
ભગવાને ચો બતાવ.